જય બાલાજી, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન રોજની જેમ સમયસર આજનું ભોજન, ભૂખ્યાને ભોજન ચાલુ થઈ ગયું છે અને સ્વયં સેવકો પણ આવી ગયા છે, માણસો પણ પ્રસાદી લેવા માટે આવી ગયા છે. બાલાજી ગ્રુપની એક જ સેવા છે, અન્નદાન એ જ મહાદાન. હાલમાં આપણે 125થી 150 માણસ જમે છે. અત્યારે હોળીની રજા હોવાથી લોકો ગામ ગયા એવું લાગે છે માણસો, તો અત્યારે થોડું ટ્રાફિક ઓછું છે. પહેલાં 200, 225, 250નો ટાર્ગેટ આવતો હતો, અત્યારે થોડું ટ્રાફિક ઓછું રહે છે. અને બાલાજી ગ્રુપમાં અત્યારે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની તૈયારી પણ ચાલુ છે. 36 સમૂહ લગ્નમાં 36 નવયુગલોએ ભાગ લીધો છે અને કરિયાવરની વસ્તુ પણ નોંધાવવા લાગેલા છે લોકો. હજુ પણ કોઈ વ્યક્તિને સમૂહ લગ્નમાં દીકરીઓને કરિયાવર આપવા માટે જો માંગતા હોય તો બાલાજી ઓફિસનો કોન્ટેક કરો અને દાન આપવું હોય તો આપી શકે છે. બાલાજી ઓફિસે કોન્ટેક કરવો. કન્યાદાન એ પણ સારું છે, એક દીકરીઓને કન્યાદાન આપવું એ પણ એક સારું સારું સેવા કાર્ય છે. બસ બાલાજી ગ્રુપનો એક જ ધ્યેય છે કે સમાજ સેવા કરવી, સર્વ જ્ઞાતિની સેવા કરવી એ પણ એક મુદ્દાની વાત છે. સમાજની સેવા તો કરે જ છે બાલાજી ગ્રુપ, પણ સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નની પણ એક યોજના લાવ્યું છે. પાલ પાલનપુર અડાજણ વિસ્તારમાં સૌ પ્રથમ પહેલીવાર ભવ્ય આયોજન કરવા જઈ રહ્યું છે. આજે આપણી ગાડી પણ અહીંયા પડેલી છે. રથ જે 2 વર્ષ પહેલાં કથા કરી અને સબવાહિની લીધેલ હતી તે પણ ઘણા વિસ્તારોમાં ફરે છે. અત્યારે અમરોલી, વરાછા, પાલ, સિટી લાઇટ, વેસુ, ઓલપાડ સુધી ગાડી આપણી જાય છે. બાલાજી ગ્રુપનો બસ એક જ ધ્યેય છે કે સમાજ સેવા કરવી, અન્નદાન કરવું. અન્નદાન એ જ મહાદાન છે. આજનું મેનુ બતાવી દઉં મિત્રો તમને. દૂધી ચણાનું શાક છે, રોટલી છે, દાળ છે, ભાત છે. અત્યારે હોળીની રજા હોવાથી સ્વયંસેવકો પણ આવી જાય છે બધા.
માણસો અત્યારે જુઓ, ભૂખ્યાને ભોજન આપવું એ પણ એક ખરેખર સેવાકીય પ્રવૃત્તિ છે. કોઈના પેટમાં અન્નનો એક દાણો જાય તો પણ એક સારા એવા આશીર્વાદ આપે છે. તો બાલાજી ગ્રુપનો એક જ ધ્યેય છે કે ભૂખ્યાને ભોજન આપણે ખવડાવીએ તો એ પણ એક દાન, મોટામાં મોટું દાન એક ભૂખ્યાને ભોજન આપવાનું જ છે. તો બસ બાલાજી ગ્રુપનો એક જ ધ્યેય છે કે સેવા જ કરવી, બીજી કોઈ ગણતરી છે નહીં. અને સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં જે પણ કોઈ વ્યક્તિને કરિયાવરમાં દાન આપવું હોય તો બાલાજી ઓફિસે આવીને કોન્ટેક્ટ કરે અને કરિયાવરની અમુક લિસ્ટ પણ ફરે છે વોટ્સઅપ મારફતે, તે જોઈને આવી શકો છો તમે અને બાલાજી ગ્રુપનો કોન્ટેક્ટ કરી શકો છો. તો ચાલો મિત્રો, પહેલો રાઉન્ડ પતી ગયેલ છે. હવે આપણે કાલે મળીશું. જય બાલાજી, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી.